આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટુડે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર છ ના અપક્ષમાંથી ચૂંટાયેલા સભ્ય કમલેશભાઈ સોલંકી ભાજપ પક્ષમાં જોડાયા. ભાજપમાં ચૂંટાયા ટૂંક જ સમયમાં ભાજપમાંથી રાજીનામું આપીને અપક્ષમાં ઉભા રહીને ચૂંટણી જીતી ફરી એક વખત ભાજપમાં જંબુસર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ નગરપાલિકામાં ચોવીસ સભ્યોના બોર્ડમાંથી પહેલા ભાજપના ચૌદ સભ્યો ચૂંટાયેલા હોય છે અને મહેબૂબભાઈ કાકુજી પ્રેરિત અપક્ષના દસ સભ્યો ચૂંટાયેલા છે. થોડા સમય બાદ ભાજપના પાંચ સભ્યો દ્વારા રાજીનામું મુકાતા તેઓનું રાજીનામું સ્વીકારતા ભાજપના નવ સભ્યો અને અપક્ષના દસ સભ્યો રહ્યા હતા. થોડા સમય બાદ અપક્ષના વોર્ડ નંબર બે ના સભ્ય મહેન્દ્રભાઈ દેસાઈ ભાજપમાં જોડાયા. પછી તેઓ થોડા સમય બાદ ભાજપને છોડી પક્ષમાં આવ્યા. ભાજપનું રાજીનામું આપેલ પાંચ સભ્યોની ખાલી પડતી બેઠક માટે પેટા ચૂંટણી ઇલેક્શન આવતા કોંગ્રેસ પક્ષ દ્વારા એક પણ ઉમેદવાર ઉભા ન રાખતા ભાજપ અને અપક્ષ વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના ચાર સભ્યો ચૂંટાઈ આવેલ હતા. ભાજપમાંથી રાજીનામું આપી અપક્ષમાં ઉભા રહેલ કમલેશભાઈ સોલંકી ચૂંટણી ચૂંટણીમાં આવેલા હતા. કમલેશભાઈ સોલંકી જંબુસર ખાતે સી આર પાટીલ સાહેબની સંગઠનની મિટિંગમાં અપક્ષને બાય બાય કરી ફરીથી ભાજપનું ખેસ ધારણ કરતા આમોદના ભાજપના કાર્યકરો અને નગરપાલિકાના ભાજપના સદસ્યોએ ખુશી ખુશી આવકાર્યા.
હું કમલેશભાઈ રસિકભાઈ સોલંકી, આમોદ નગરપાલિકા સદસ્ય શ્રી પક્ષના. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને મહામંત્રી તરીકેની જવાબદારી આપેલી. છેલ્લા ત્રેવીસ વર્ષથી મેં ભારતીય જનતા પાર્ટીની અંદર સેવા આપેલી. ભારતીય જનતા પાર્ટીની અંદર આપણા દેશના વડાપ્રધાન યશસ્વી શ્રી દ્વારા દેશની અંદર હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીક એવા રામ મંદિર, રામલલાનું મંદિર બનાવીને તથા કુંભ મેળામાં જે એક અમારા સમાજના, વાલ્મીકી સમાજના વ્યક્તિઓનું સન્માનિત કરીને ચરણ પાદુકા ધોઈ અને સન્માન આપવાનું, ભારત દેશની અંદર છેવાડાના માનવી સુધીની વિશેષ યોજનાઓનું માર્ગદર્શન કરી ને જ્યાં ત્યાં સ્થળના પ્રતિનિધિઓ કરતા ધારાસભ્ય, સંસદ સભ્યોને જોડે રહી ને વિકાસ કરવાનો તથા અમારા જ મત વિસ્તારના સતત સાતમી વારના ઉમેદવાર બનેલા એવા મનસુખભાઈ વસાવા, જેઓ હંમેશા કાર્યકર માટે સતત ગરમ થઈને લડતા રહે છે ને કાર્યકર્તાઓને ન્યાય અપાવવા માટે અડીખમ રહેતા હોય છે, તેવા ઉમેદવાર મનસુખભાઈ હોય અને તેમના નેતૃત્વ હેઠળ જ્યારે નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બનતા હોય, તો હું મારો મંતવ્ય એવું રજૂ કરતો હતો કે હું પણ એક ખિસકોલીની જેમ આ ત્રીજી વખતના મોદી સાહેબને આ દેશ જ્યારે વડાપ્રધાન બનાવવા જઈ રહ્યો છે ત્યારે ખિસકોલો જેટલું સહયોગ આપી હું અને મારી ટીમના, મારી સાથે જોડાયેલા તમામ સંગઠનના પૂર્વ હોદ્દેદારશ્રીઓએ આજરોજ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ સાહેબના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહીને હરિપૂર્ણ આ ઘર વાપસી કરીએ છીએ અને સૌને હું વિશ્વાસ આપું છે કે આવનાર વિધાન અ, લોકસભાની અંદર આપણા નગરમાંથી સૌથી વધુ લીડ નીકળે અને ભાજપને સૌથી વધુ મતોથી વિજયી બનાવીએ સંસદ સભ્યમાં, એવી અ, સાથે આ હું મારું વક્તવ્ય પૂર્ણ કરું. ભારત માતા કી, ભારત માતા કી. મનસુખભાઈ, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं. मनसुख भाई, तुम आगे आगे बढ़ो, हम तुम्हारे साथ हैं. नरेंद्र मोदी, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं. जय जय श्री राम, जय श्री राम.